તો રાજકોટ શહેર પોલીસની કાબિલેદાદ કામગીરી જોવા મળી. બ્લેક ફ્રેમ વાળી ભાજપના જ નેતાની કારને દંડ ફટકાર્યો. કોઈની પણ શરમ રાખ્યા વિના ભાજપ નેતાને દંડ ફટકાર્યો. શહેર ટ્રાફિક પોલીસે ભાજપ નેતાને મચક પણ ના આપી. પોલીસે કિસાનપરા ચોકમાં ભાજપના નેતાની કાર રોકી, જેમાં બ્લેક ફિલ્મ હતા. ભાજપના નેતાની કાર પર નંબર પ્લેટ પણ નહોતી. રાજકોટના વોર્ડ નંબર 12ના પ્રમુખની નેમ પ્લેટ હતી. ટ્રાફિક પોલીસે ભાજપના નેતાની કાર રોકતા મામલો ગરમાયો હતો. જોકે કાર રોકવામાં આવતા ભાજપના કાર્યકરો એકત્ર થઈ ગયા હતા.
માટે પોલીસના લોકો પણ અમુક કાળા કાચવાળી ગાડી રાખે છે. તમામ આમાં કોઈ એક વસ્તુ નથી, એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય. પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે. આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ. અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્વનો છે, કોણ છે એ મહત્વનો નથી. તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી રહ્યા.
લોકોને શું મેસેજ આપવા માંગશો? ટ્રાફિકના નિયમોને લઈને ચુસ્ત પાલન કરવું જોઈએ તે માટે?
હા, ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ. કાળા કાચ છે એ એલાઉડ નથી. કાળા કાચવાળી ગાડી છે એ નહીં રાખવી જોઈએ. નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી, નંબર પ્લેટ વિના નહીં. હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે.
અને રાજકોટના ભાજપના નેતાના બચાવમાં એમએલએ ડોક્ટર દર્શિતા શાહ ઉતર્યા. ભાજપના નેતાને બચાવવા ડીસીપી સાથે વાત કરી. ડીસીપી પૂજા યાદવ સાથે વાત કર્યાનો દર્શિતા શાહે સ્વીકાર કર્યો. ડીસીપી પૂજા યાદવ સાથે વાત કરી હતી. દર્શિતા શાહે કહ્યું અમે પોલીસનું માર્ગદર્શન માંગ્યું હતું અને પૂજા યાદવે કરેલી કાર્યવાહી યોગ્ય છે.
સાથે ફરીથી પરામર્શ કરી અને એમને કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી, કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી. જે કાંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ. આથી એમણે જ અમને માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો આરટીઓએ જઈ અને દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ જાય, અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક, ગાડીની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ આરટીઓ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને એ ભર્યા બાદ એ પહોંચ અમને બતાવે એટલે અમે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે એમને પરત આપીએ. ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે. આ કાયદાકીય જોગવાઈ છે. કોઈ નિયમ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું નથી, કોઈ નિયમનો પણ ઉલાળ્યો કરવામાં આવ્યો નથી, પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન મળ્યું એ માર્ગદર્શન અનુસાર સંપૂર્ણ ન્યાયિક તપાસ અને કરવામાં આવી છે. બંને કાર્યકર્તાઓને સમજાવી દેવામાં આવ્યા છે. બંને કાર્યકર્તાઓ જે કાંઈ પણ પોલીસ દ્વારા દંડની રકમ છે એ પણ ભરી દેશે.
અને ભાજપના નેતાની કાર રોકવાને લઈને કોંગ્રેસ હવે મેદાને છે. કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે પોલીસની કામગીરીને બિરદાવી કાયદાનું ભાન કરાવનારી રાજકોટ પોલીસને અભિનંદન પણ પાઠવ્યા. રાજકોટ ભાજપ પર મહેશ રાજપૂતે આકરા પ્રહાર કર્યા.
હું અભિનંદન દઉં છું આપના માધ્યમ દ્વારા રાજકોટના ટ્રાફિકના ડીસીપીને કે એને ગાડી રોકી, હિંમત કરી, એસીપી ગઢવીએ હિંમત કરી. પણ હું એમ કહું છું કે શા માટે ભાજપના નેતાઓએ ફોન કર્યા, પછી એ ધારાસભ્ય હોય કે કોઈ પણ હોય. હું બહુ સ્પષ્ટ કહું છું કે મારા પરિવારને ક્યારેય રોક્યો હોય ને તોય હું એમ કહી દઉં, આપણે કાંઈ બેલ્ટ નથી પહેર્યો તો દંડ ભરી દો. આ વસ્તુ હોવી જોઈએ. તમારે કાળા કાચ શું કામ રાખવા પડે? એવા તમારે શું કાળા ધંધા કરવા છે કે તમારે કાળા કાચ રાખવા? તમે નેતા છો, જાહેર પબ્લિકના માણસ હો, તો તમારા ખુલ્લા કાચ હોવા જોઈએ, વ્હાઇટ કાચ હોવા જોઈએ અને નંબર પ્લેટ કાયદાનું જે ભાન, જે રક્ષણ કરવું જોઈએ એ કરવું જોઈએ. આપણે વાતો કરીએ કે કાયદાનો ભંગ થાય છે, નહીં ચલાવી લેવામાં આવે, પણ કાયદાનો ભંગ જો આપણે પોતે કરતા હોય તો એ ન ચાલે.